રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, અને vlog ચાલુ કર હહરાના ઘરેથી. સવાર થઈ ગયું હે, જાન તૈયાર હે, ઢોલ ને હૈણાઈ ને ધબધબાટી બોલે. આમ તા ડીજે લઈ જવાનું હે વા. પાછા આવીને મળ્યું. અને 2 દિવસથી અહીંયા આમ તો જો કે હું અહીંયા કાલે ત્યાં રૂંઢે પહોંચ્યો હતો, એટલે વધારે કંઈ વિડીયો આપણે પાછો શૂટ નથી કર્યો. તો હવે આપણે ઘેરે જઈને વળી કન્ટિન્યુ કર્યું ધીરે ધીરે. બાકી હાલો સાંજે પાછા મળીએ આપણે.
જય શ્રી કૃષ્ણ. હાલો, આજ જાનમાં જાઉં, તૈયાર થઈ ગયા બધા અને જાન હાલતી થઈ ગઈ છે. જોતા યાર બધા ફૂલડા આ વારે નાખે, ફૂલડા હતા એટલા હો. તો આપણે આવી ગયા હઈ જાનમાં ને પૈણી ઉતરાશે ભત્રીજા કા.
હા.
આ છે મારી ભત્રીજી હગી.
હા, આ હગી.
આ હે ને મને ફૂઈ વધારે માને એટલે હગી કહેવાય.
હા.
અને અમારા એક બા વયા ગયા. ફેવરિટ બધાના, બધાયના ફેવરિટ હતા ઈ.
ના.
હાલો, જાની પૈણી ઉતરી અને હવે જમી લીધું ને બધું કરી લીધું ને હવે ઘરે જવાનું છે.
જમે હવે ઘરે જવાનું. હવે તમે લીધી 11-11 લાખ.
ચોલી બધા ભાડે આ તો આને બધા
અસલ જ છે એટલે અસલ જ લાગે ને.
બાકી થાય ઈ હાચી વાત, અસલ છે એટલે અસલ જ લાગે. હાલો, તો હવે જમી લીધું ને ખાઈ લીધું ને બેસી ગયા અને હવે વિદાય થાય એટલે જવાનું.
છોકરા બધા રમે.
વિદાય થાય એટલે ઈને વહી છે લાભ ઘણે સેમ ટુ સેમ.
હા.
કેટલા વાગ્યા? દીકરીની વિદાય તો વહેની જ હોય. હું અહીં તેથી આવતી હતી ને કેટલા વાગ્યા? પૈસા તો મને ઉહણ આવી ગયું ને મારા મારું બહુ ગમે.
જો આજ તો હે ને હું, પીયુ અને અર્જુન એને આટલા બધા એને આજના દીમાં આખો દિવસ એમાં જ છે. જો આ રહ્યો અર્જુન અને પિયુભાઈ અહીંયા આવતા નથી, વયા ગયા હે. જો દેવાયત મામો હે ને આ વ્રજને ડીજે લખી દે હે. એ બધી ગાડીઓમાં ડીજે જ લખે, જે જડે ને એમાં ડીજે લખે આ. અને એવું ડીજે ગમે અને ડ્રોન, બે વસ્તુ આની હાવ ફેવરિટ હે. બેટરી આલે, બેટરી આલે કે કી દે.
જાનમાં ચાલતા રહ્યા અને થાકી ગયા ફૂલ. અને વિરેનભાઈ ને ગોપાભાઈ એટલું પરાજન કાઢીને બેઠા ને ભાઈ. નવોદયની પરીક્ષા કેવી ગઈ? પેપર
સહારો.
હાલો ભાઈ, તો હવે આપણા ઘરે સ્વાગત છે તમારું બધાનું. લગ્નમાંથી ડાયરેક્ટ આપણે આવી ગયા આપણા ઘરે અને અમારા જલાભાઈનું પણ સ્વાગત છે. ક્યાં જલાભાઈ? લે જા, અમારા જલાભાઈ તો ડાયરેક્ટ ફુગા ઉડાડવા માંડ્યા હે. આ બાજુ છે અમારા જીવભાઈ. શું કે જીવનભાઈ?
ફુગા ઉડાડી ઉડાડીને તને મજા આવી ગઈ.
હા,
વામ લગનમાં ગયો ત્યાં થતા જ હોય ફુગા.
લગ્નમાં બસ આ ફુગા નાના ઓલી
રમકડા ને બધું થતું.
મોજ આવી ગઈ હે ને.
વીરભાઈ ને ત્યાં મોજ નહીં આવે.
વીરુભાઈ ને ત્યાં વધારે મોજ આવી હો. એને તો ત્યાં મામાના ગામમાં બધા રમકડા જડે હે.
જય જય મારો કમાલ પણ મામા બનાવે છે ને.
જોડે હે.
એના મામા તો હા એને બનાવી દે રમકડા. જો ભાઈ અમારા જલાભાઈ ના કમાલ જો તમે ખાલી એક વાર જો ક્યાંક દોયડામાં અડી ગયો ને તો ખાલી ફટ થાય. કાં કોકનો પગ આવ્યો તો ફટ થાય.
હેપી બર્થડે તમારો આવે ને તઈ આ ફુગો લગાડશે.
મારા હેપી બર્થડે માં મારું હેપી બર્થડે ને તો બહુ બધી વાર ભાઈ, વરસદીની વાર હે.
તમે બહુ જ અમને ડાયા હોવ ને એટલે
કોણ ડાયું છે?
તમે મારા પપ્પા મારી માં ઓલ બાયુ વાયુ છોકરીઓ નહીં.
બરાબર સાંભળી લીધું. અમારું જાણું કઈ ના આવે નહીં જલા. હાલો જો આ બાજુ બા કરે છે ધૂપ દીપ.
કૃષ્ણ, જય માતાજી. ધૂપ દીવા કરી લઈ. બધા વિવાહ કરવા ગયા હતા, કપડાં ધોવાનું નાખતું હતું, બધું મોડા વહેલું હું થઈ ગયું.
હા હા ઠીક. હા તો અહીંયા કોણ રાજુ એક જ હતો કે?
હા, રાજુ હતો.
ઠીક. હા
રાજુને હાંજે કીધું હતું કે રાજુ હાલ, તો રાજુ કહે કે મારે કે બાલ નથી કપાણાથી નથી આવવું, વારંને કઈ ટાઈમ નતો એમ કે.
ઠીક. હા હમણાં લગન ગાળો હે ને તે દુકાનમાં.
હા, પછી હાંજે એનો વેજીભાઈ નો ફોન આવ્યો હતો કે આ રામીના ઈ બે માં દીકરો કિશન હતા, અમે એ કે આવું ગયો થઈ ગયે કે હાંજે ગયા હતા.
ઠીક. હા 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 ઠીક. હા
12 વાગે પાછા આવ્યા ને વળી સવારે હતા. એ પછી કિશન એક જ આવ્યો હતો.
હા ઠીક. હા વાહ.
ને હા, રામીના બીજે હતા, હીરા બીજે ગયા હતા.
હા ઠીક. હા લગન બહુ ભેગા હે ને આજ ખેરે બહુ ઘાટી હતી.
આ તારીખ બહુ ઘાટી હતી ને, બહુ ઘાટી હતી. સ્વાતિબેન એ આવ્યા હતા, મોટીબેન એ થોડુંક બધા ચા પાણી પીધું, પછી એને બધા નહીં ગયા.
ઠીક. હા ક્યાં અહીંયા આવ્યા હતા એમ?
હા, મિલન ને દીપક ને બધા હતા.
હા ઠીક. હા
બાબા, તમારો વિરાનભાઈ ગયા?
હાલો ભાઈ બા ધૂપ દીપ કરી લઈએ. શું કે ભાઈ?
તમારો વિરાનભાઈ ગયા?
તમારો વિરેનભાઈ નહીં એમ કહેવાય, મારો વિરેનભાઈ એમ કહેવાય.
મારો વિરાન લઈ ગયા.
તારો વિરેનભાઈ મામન ઘેર રોકાઈ ગયો.
સાલા
લે જા, બોલતા ક્યાંથી શીખી ગયા?
સાલા હવે તમારે કઈ વાત
જો આ ટીવી ના ધુબાકા હે, ટીવી ના ધુબાકા ભાઈ સાલે ને હિન્દીમાં એવા શીખા હે ને.
નદી પાણી વાળવા ગયા.
કોણ
મારો પપ્પા મોટું પહેરી ગાડી હોય ને તો એ બિયાજી
એવું હોય? હેઠેડીથી ના બે તાર પપ્પા.
નથી ના પીએ મોટી લાઈની પૂછડી તેમે બજાવી દે.
ઓ એવું હોય,
ટકી મુટી ટાઉ ટાઉ થઈ જાય.
ટકી મુંડી ટાવ ટાવ થઈ ગઈ. ભાઈ અમારા જલાભાઈ બોલવામાં ચડી જાય એટલે વાર્તા પૂરી. હું બોલવું હું નહીં બોલવું એ જો આ બાળપણની મજા છે, આને કોઈ કઈ કહે નહીં.
આજે ભાઈ જલાન અડધો જાજે પૂછતા થઈ ગયો.
તો જલા, હા તું ક્યાંક જીવભાઈને આટી લે ને તો ઓલો પાછો પડી જાય ભફ. લે ચલાઈને રમવા દે હરખો. બે થોડા થોડા છેટા રમો ને કે ભટકા હો ને જો તો ટકો તૂટી જાય. હાલ તું કંઈક બોલતા ખરો?
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આપો
આમાં જોઈ બોલાય ફોનમાં,
જય શ્રી કૃષ્ણ અને રામ રામ. અને તમને ઘરે આવવું હોય ને તો આવી જાજો.
આમાં
આખરી મહેમાન આવ્યા મારે ઘરે આવ્યા હતા તો તમને વિડીયો અને પછી એ પછી વાહ વાહ ગામમાં તો ઘણા બધા પટકોરા આવ્યા હે.
બોલવાનું બોલાય, ના બોલવાનું ના બોલાય.
મહેમાન આવ્યા હતા એક
પટકોરા મહેમાન આવ્યા હતા? કોણ આવ્યા હતા? તો બોલવા દેતા તું જરાક આમ દૂર
ચેતના બેન ને એ આવ્યા હતા, બાકી બધાનું નામ નથી આવડતું.
તને નવા મહેમાન નું નામ આવડી ગયું? મગલીબેન,
ઈ આવ્યા હતા, મોગલીબેન, ભારતીબેન
હા, અને ચેતના મામી,
ઈ આવ્યા હતા.
ચેતનાબાઈ કહેવાય ને આપણે, શું કહેવાય?
ચેતના ભાઈ જ કહેવાય ને, મેં તા ભૂલાઈ જાય છે.
હા, ચેતના ફૂઈ કહેવાય, જી કેવું એ કહેવાય.
અમે મજા આવી લગનમાં.
એમ
યા ફટાકડા ફોડતા હતા બધા.
હા
હવે જોઈ વીરવાન લગન કેવા રે. ના, મારા મામાના લગન થાય ને તો હું હાચે હાચું આપણે બેન નાની માં મારા નાના ફોડવા દે હાચું આકરા ભીંગલા ભાઈ ને ઓલા ફટાકડા કે આમ ના કરવાના તો ઉપર આવતા નહીં, આવતા નહીં, આવતા કરે.
હા, વીરુભાઈ ના લગ્ન તો ફટાકડા ને, હા એ તો ઓહો, હા ઓલા ફૂલડા નીકળે. હા એ
મને કોને હરગાવવા દે, નીચે આમ ખોલે ને એટલે ભાઈ હું તમને દેખાડું મારો કુમાર.
એટલે ઉડે. હા હાલો ભાઈ, જો આવી રીતના હે અમારા જલાભાઈ જીયનભાઈ ની મોજ મસ્તી. આપણે અહીંયા બધા હલાડ ફિટિંગ લઈ લીધું. હાલો ભાઈ, તો હવે છે ને આપણે વિડીયો એન્ડ કરવાનો થઈ ગયો છે. આજે થાકે નામી લઈ ગયો છે, લગ્નનો લતોડ લાગે. અને ત્યાં તો આપણે કંઈ બહુ શૂટ કર્યું નથી, કેમ કે બધા અહીં હરખા માણસો ભેગા ના થતા હોય. બસ કપડાં ચેન્જ કરવાના છે. આ અમારી પરજા પરજા જ છે. આવો જોતા તો પણ એનો ફોડી લે તો ઓલો તને ખીજા હે.
હું તને ખીજે હો.
જેનો રમવાનું હોય ને હવ નથી જ રમવાનું હોય.
નકર અરે રે, મારો ભાઈ હે ને આટલું, નકર હું ફોડી અમે તો આમ રમતા હોય, બાસ્કેટબોલ ની હોય.
હા, વિરેન રોકાઈ ગયો. એ કે મારે સોમવારે હજી એક દી રોકાવું છે, નિશાળે નથી જવું. વિરેનભાઈ મામાને ઘરે જાય ને એટલે એને પાછું આવવાનું મન જ ના થાય. મેં કીધું વાંધો નહીં, એક દી રોકાઈ જતી. હવે એનો મામો જઈ ફ્રી થાય ને ત્યાં સોમવારે તો કદાચ નહીં જ આવે સાંજે, એ 100% મંગળવારે સવારે આવીએ સ્કૂલના ટાઈમે. તો વિરેન રોકાઈ ગયો અને એની મમ્મીને ત્યાં લગ્ન હતા અને આટો દેવાનું ભેગું હે, એટલે હવે જોઈ એ કેટલા દી રોકાય, લગભગ એ આટો દેવા ગઈ એમ કહી શકીએ આપણે. તો હાલો મસ્ત મજાના કપડાં ચેન્જ કરવા, પણ એની પહેલાં જરાક આપણે હાલો જરાક રાજુભાઈની મુલાકાત લઈ, પછી આપણે વિડીયાનો કરી દઈએ એન્ડ. હે રાજુભાઈ, રાજુભાઈ કેમ છે ભાઈ?
Fine, fine.
Fine છે ને? તો વાંધો નહીં. હાલો ભાઈ, જો મારા રાજુભાઈ વ્યારું કરતા કરતા મુલાકાત થઈ છે. જો અમે બે સેમ સેમ કપડાં પહેર્યા કા
હું
એટી કેટી થાય ને. તો ભાઈ આપણે હાલો ફાઇનલી લગ્ન કરીને આવી ગયા છે. હવે વ્યારું પાણીનો ટાઈમ થઈ ગયો, જમવું હોય આવી જાવ. અને અમારા રાજુભાઈનો લગ્નમાં ક્યાંય વારો નથી આવ્યો કા? કેમ ના આવ્યો? આ બધું રેડી જ છે.
ના.
વાળનું બાનું દીધું તું કે ખાલી?
ના ભાઈ, ક્યાં?
તો પણ આ વાળ રેડ જ છે, કેમ ના ગયો વેજી બેન?
તો હવે આને મારું તો કંઈક કરવું પડે ને.
ઓહો, માલનું કામ કરવા ગયા હતા રાજુભાઈ. મને રાજ્યને ક્યાંય જવાનો ધોડ નમરે હરખો નહીં હા, એવું છે. હાલો તો મસ્ત મજાના જો વ્યારું તૈયાર થઈ ગયા, બટેકાનું શાક, બાજરાનો રોટલો, દૂધ. તો આપણે જરાક કપડાં ચેન્જ કરી નાખીએ. જો ભાઈ આવી જોડી છે આ બીજી, બ્લેક પેન્ટ ને ચેક્સ વાળો શર્ટ. કેવી રજીયા ઓપે હે મને?
હા, ઓકે જ ને.
ઓપે હે ભાઈ. તો હાલો હવે કપડાં ચેન્જ કરી દઈ, વિડીયોનો કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.